રાજકોટ જિલ્લાના ગોંડલના અમિત ખૂંટ કેસમાં રાજદીપસિંહ જાડેજાને જુનાગઢ જેલના હવાલે કરવાનો આદેશ ગોંડલની કોર્ટ દ્વારા આપવામાં આવ્યો છે. થોડાક દિવસો પહેલા રાજદીપસિંહ દ્વારા અમિત ખૂંટ કેસમાં તાલુકા પોલીસ સ્ટેશનમાં સરેન્ડર કરવામાં આવ્યું હતું. તો હવે આજે ગોંડલ કોર્ટે રાજદીપસિંહ જાડેજાને જુનાગઢ જેલમાં ધકેલવાનો આદેશ કર્યો છે. અમિત ખૂંટ કેસમાં રાજદીપસિંહના રિમાન્ડ આજે પૂરા થયા હતા. આપને જણાવી દઈએ કે અનિરુદ્ધસિંહ જાડેજાએ પોપટલાલ સોરઠિયા કેસમાં તેમની સજા માફી રદ થતા જુનાગઢ જેલમાં જ સરેન્ડર થવું પડ્યું હતું. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. રાજકોટના રીબડામાં ચકચારી મચાવનારા અમિત ખૂંટ કેસમાં ગોંડલની કોર્ટે રાજદીપસિંહ રીબડાને જુનાગઢ જેલમાં સરેન્ડર કરવાનો આદેશ કર્યો છે. અમિત ખૂંટ કેસમાં રાજદીપસિંહના રિમાન્ડ પૂરા થતા ગોંડલની કોર્ટે આ આદેશ કર્યો છે. રાજદીપસિંહ જાડેજાએ દસમી નવેમ્બરે તાલુકા પોલીસ સ્ટેશનમાં મોડી રાત્રે સરેન્ડર કર્યું હતું. આ પછી પોલીસ અધિકારી એડી પરમારે રાજદીપસિંહ જાડેજાની પૂછપરછ કરી હતી. ગોંડલની કોર્ટે રાજદીપસિંહ જાડેજાના તેર તારીખ સાંજે ચાર વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કર્યા હતા. આ રિમાન્ડ પૂર્ણ થતા રાજદીપસિંહ જાડેજાને ગોંડલની કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. તો હવે ગોંડલની કોર્ટે રાજદીપસિંહ જાડેજાને જુનાગઢ જેલમાં ધકેલવાનો આદેશ કર્યો છે. તો હવે અનિરુદ્ધસિંહ જાડેજા પણ જુનાગઢ જેલમાં જ છે, કેમ કે એક્સ એમએલએ પોપટલાલ સોરઠિયા કેસમાં તેમની સજા માફી ગુજરાત હાઈકોર્ટ દ્વારા રદ કરવામાં આવી હતી અને અનિરુદ્ધસિંહ જાડેજાએ ગુજરાત હાઈકોર્ટના ચુકાદાની સામે સુપ્રીમ કોર્ટમાં પણ પિટિશન કરી હતી, પરંતુ સુપ્રીમ કોર્ટે પણ આ પિટિશન ફગાવી દીધી હતી. અનિરુદ્ધસિંહ જાડેજાની વિરુદ્ધમાં મૃતક અમિત ખૂંટના ભાઈ મનીષ ખૂંટનો એક પત્ર સોશિયલ મીડિયામાં થોડાક સમય પહેલા ખૂબ વાયરલ થયો હતો, જેમાં જુનાગઢ જેલર પર અનિરુદ્ધસિંહ જાડેજાને સ્પેશિયલ ટ્રીટમેન્ટ આપવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. આ પત્ર મનીષ ખૂંટે જિલ્લા પોલીસ અધિક્ષક, ગૃહમંત્રી અને ગુજરાત હાઈકોર્ટને પણ લખ્યો હતો. વાત કરીએ અમિત ખૂંટ કેસ શું છે, તો રાજકોટના ખૂબ ચર્ચિત અમિત ખૂંટ કેસની વાત કરીએ તો તેમાં રાજકોટમાં મોડેલિંગ કરતી સત્તર વર્ષીય સગીરાએ ત્રણ મેના રોજ રીબડાના અમિત ખૂંટ નામના યુવાન સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી, જેના બે દિવસ બાદ દુષ્કર્મના આરોપી એવા અમિત ખૂંટે રીબડા ગામમાં પોતાનું જીવન ટૂંકાવ્યું હતું. ઘટના સ્થળેથી સુસાઇડ not મળી હતી, જેમાં તેણે લખ્યું હતું કે મને મારવા પાછળ અનિરુદ્ધસિંહ રીબડાનો હાથ છે, રાજદીપસિંહ ત્રાસ આપતો હતો અને પૈસા આપી ખોટી ફરિયાદ કરાવી છે. મૃતક અમિત ખૂંટ ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાનો સમર્થક હોવાથી મામલો ગરમાયો હતો અને આ મામલે રીબડાના ક્ષત્રિય આગેવાન અનિરુદ્ધસિંહ અને તેમના દીકરા રાજદીપ રાજદીપસિંહ જાડેજા સામે પોલીસ ફરિયાદ પણ નોંધાઈ હતી. તો હવે રાજદીપસિંહ જાડેજાએ દસમી નવેમ્બરે રાત્રે તાલુકા પોલીસ સ્ટેશનમાં અમિત ખૂંટ કેસને લઈને સરેન્ડર કર્યું હતું. ગોંડલની કોર્ટે આ પછી તેમના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા અને આજે એ રિમાન્ડ પૂર્ણ થતા ગોંડલની કોર્ટે હવે રાજદીપસિંહ જાડેજાને જુનાગઢ જેલમાં ધકેલવાનો આદેશ કર્યો છે અને ત્યાં અનિરુદ્ધસિંહ જાડેજા પણ એક્સ એમએલએ પોપટલાલ સોરઠિયા કેસમાં તેમની ગુજરાત હાઈકોર્ટ દ્વારા સજા માફી રદ થતા તેઓ પણ તેમણે પણ જુનાગઢ જેલમાં સરેન્ડર થવું પડ્યું હતું.
તો આ મામલે તમારું શું માનવું છે ગોંડલ કોર્ટના આદેશને લઈને અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.